આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ આખી ડુંગળીનું શાક, જેને આપણે દેશી રીતે ચૂલા ઉપર બનાવીશું. આખી ડુંગળીનું શાક અને બાજરાનો રોટલો ખાશો તો તમે પંજાબી શાક પણ ભૂલી જશો, એવું આ શાક બનીને રેડી થાય છે. તો ચાલો બનાવીએ. તો ચૂલા ઉપર આપણે માટીનું વાસણ રાખી દીધેલું છે. માટીનું વાસણ થોડું ગરમ થાય એટલે આપણે તેની અંદર તેલ એડ કરવાનું છે. આપણે અહીંયા ડુંગળી તળીને એડ કરવાની છે એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખીશું. હજુ સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, એટલે નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. તો અહીંયા આપણે ત્રણસો ગ્રામ આ રીતની નાની ડુંગળી લીધેલી છે. હવે ડુંગળીને આપણે સારી રીતે તળી લેવાની છે તેલની અંદર. આટલી ડુંગળી તળાતા છ થી સાત મિનિટ જેવો સમય લાગે છે. તો ડુંગળી આપણી આ રીતની ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી તળવાની છે. તો ડુંગળી આપણી તળાઈને રેડી છે. તો આપણે વઘાર કરીશું. તો એક ચમચી રાઈ એડ કરશું તેલની અંદર અને એક ચમચી જીરું એડ કરી દઈશું. જો ડુંગળી તળાતા તમને તેલ વધુ લાગતું હોય તો અહીંયા તમારે પહેલાં તેલ કાઢી લેવાનું થોડુંક. રાઈ જીરું સારી રીતે થઈ જાય એટલે તેની અંદર આપણે લસણની પ્યુરી એડ કરવાની છે બે ચમચી. હવે એક મિનિટ માટે આપણે લસણને સારી રીતે સાતડી લેવાનું છે. લસણ એક મિનિટ માટે સતળાઈ જાય પછી આપણે તેની અંદર બે ચમચી આદુની પ્યુરી એડ કરી દઈશું. અહીંયા તમારે આદુ લસણ વાટીને ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. આ શાક છે તે આજે આપણે સિમ્પલ રીતે બનાવીશું એટલે વધારે પડતા આપણે ગરમ મસાલા તેની અંદર નથી ઉમેરેલા. જો તમારે ગરમ મસાલા ઉમેરવા હોય તો તમે અહીંયા આખા ગરમ મસાલા પણ ઉમેરી શકો છો વઘારમાં. તો લસણ અને આદુને સતળાતા બે મિનિટ જેવો સમય લાગેલ છે. હવે તેની અંદર આપણે ટમેટાની પ્યુરી એડ કરવાની છે. તો અહીંયા આપણે બસો ગ્રામ ટમેટાની પ્યુરી એડ કરી દીધેલી છે. હવે જલ્દીથી ટમેટાનું પ્યુરી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે અહીંયા સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. સૂકા મસાલામાં હળદર પાવડર, હિંગ, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હળદર પાવડર આપણે અડધી ચમચી અને ધાણા જીરું અને લાલ મરચું પાવડર અને ગરમ મસાલો આપણે એક એક ચમચી લીધેલું છે. તમે તમારા સ્વાદ અનુસાર મસાલા વધુ ઓછા કરી શકો છો. હવે ગ્રેવીને આપણે સારી રીતે થવા દેવાની છે. જ્યાં સુધી કિનારા ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને પકાવતું રહેવાનું છે. તો ગ્રેવીને પાકતા દસ મિનિટ જેવો સમય થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે અહીંયા માંડવીનો ભૂકો અને તલનો ભૂકો એડ કરવાનો છે. બંને આપણે અહીંયા અડધો અડધો કપ લીધેલા છે. તલ અને માંડવીનો ભૂકો છે તે આપણી ગ્રેવી સારી રીતે પાકી જાય પછી જ ઉમેરવાનો છે. અહીંયા તમારે ગાંઠિયા ઉમેરવા હોય તો તમે ગાંઠિયાને પણ ક્રશ કરીને ઉમેરી શકો છો. જો આ શાક તમારે ગ્રેવીવાળું બનાવવું હોય તો તમે અહીંયા પાણી પણ ઉમેરી શકો છો, પણ આપણે શાક છે તે થોડું આજે થીક રાખેલું છે એટલે આપણે અહીંયા પાણીનો યુઝ નથી કરેલો.
તો તલ ઉમેર્યા પછી આપણે ત્રણથી ચાર મિનિટ પછી તેની અંદર આપણે જે ડુંગળી તળીને રાખેલી તે એડ કરી દઈશું. હવે ડુંગળીને સારી રીતે મિક્સ કરી દઈએ, પછી આપણે તેને ફરી બે મિનિટ માટે થવા દઈશું. ટોટલ આ શાક બનતા પંદરથી વીસ મિનિટ જેવો સમય લાગે છે. હવે ચટપટો ટેસ્ટ આપવા માટે તેની અંદર એક ચમચી આમચૂર પાવડર અને એક ચમચી ખાંડ એડ કરી દઈશું. આ શાકની અંદર જો તમને ખટાશ ગરાસ પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો ડુંગળી એડ કરી દઈએ પછી હવે આપણું શાક બનીને તૈયાર છે. તો હવે શાકને આપણે પ્લેટમાં સર્વ કરી લેશું. તો તૈયાર થયેલા શાક ઉપર આપણે કોથમરી છાંટી દઈશું અને બાજરાના રોટલા સાથે સર્વ કરી લેશું. જો આ રીતે તમે ડુંગળીનું શાક બાજરાના રોટલા સાથે સર્વ કરશો તો બધાને ખૂબ જ પસંદ આવશે અને પંજાબી શાક પણ ભૂલી જશે. આ શિયાળાની સિઝનમાં તમે આ રીતથી બનેલું ડુંગળીનું શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. જેને ડુંગળી પસંદ નથી તેને પણ પસંદ આવવા લાગશે. અને આખી ડુંગળીનું શાક બનાવીએ ત્યારે આપણે નાની ડુંગળી હોય તેવી જ ડુંગળી પસંદ કરવાની છે. જો તમારે ડુંગળી તળીને ન ઉમેરવી હોય તો તમે ડુંગળીને વરાળે બાફીને પણ ઉમેરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.